મરતા પહેલા જોઈને જવું છે. ઘર નહીં, પચાસ વર્ષ થઈ ગઈ, ઉંમર ગાડી નાખી સાપરામાં, હજુ સુધી કોઈ ઘરનું ઘર નહીં. હવે બનાવો તાર ઘરનું ઘર હે.
એટલે કે ત્યાં સુધી જવું નથી, બોલાવે તોય નહીં
જવું નથી તોય નહીં બોલાવે, ભગવાન બોલાવે તોય નહીં જવું, ઘરનું ઘર જોઈને જવું હે.
કે જોઈને. એક બંગલા બનેગા ન્યારા, આ ગીત તો આપણે બહુ આમ સાંભળ્યું છે અને દરેકને પોતાનો બંગલો, સરસ મજાનું ઘર બને એવી હોંશ પણ હોય. અમારા વિચરતી જાતિના પરિવારો સદીઓથી એક ગામથી બીજે ગામ વગડો ખૂંદતા રહ્યા અને જ્યાં પોતાનો ધંધો ચાલે ત્યાં ડેરા તંબુ નાખે, ગધાડા ઉપર સામાન લઈને ફરે અને થોડા સમય માટે કોઈ એક ગામમાં પડાવ નાખે, ત્યાં નાનું મોટું કામ કરે, પછી પાછા પોટલા બાંધી અને સામાન ગધેડા ઉપર નાખીને પાછા આગળ ચાલતા, ચરાઈ વેતી ચરાઈ વેતી એવું એમનું જીવન. પણ હવે સમય બદલાયો છે. થાળે પડવું બધાને મનથી એવી ભાવના છે કે કોઈ એક જગ્યાએ અમારું સ્થાનક હોય. આમ છેલ્લા ઘણા વર્ષોથી હવે સેટલ પણ થયા છે ગામોમાં, પણ છાપરાઓમાં રહેવાનું એવી સંપદા નહીં અને એવી આર્થિક સગવડ નહીં કે પોતાની રીતે પોતાનું ઘર કે પોતાની રીતે જમીન નાનકડી ખરીદી શકે. સરકાર આ સમુદાયો માટે બહુ લાગણીથી અત્યારે વિચારી રહી છે. સ્પેશિયલ કેટલીક જોગવાઈઓ પણ કરી. એ જોગવાઈમાંની એક જોગવાઈ, સરકારી પડતર અને ખરાબાની જમીન હોય તો અમારા ઘર વગરના પરિવારોને સરકાર પ્લોટ આપે. આ બનાસકાંઠાનું દિયોદર છે અને આમ તો વર્ષોથી અમે દિયોદરમાં રહેતા વિચરતી જાતિના પરિવારોને પ્લોટ મળે એ માટે મથતા હતા. અને આપણે કેટલા વર્ષો મથ્યા?
આપણે દિયોદરમાં આઠેક વર્ષ થયા કે આ દિયોદરમાં અલગ અલગ વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં જે વિચરતી જાતિના કુટુંબો વસતા હતા એ લોકોને આપણે સંસ્થાના માધ્યમથી એક અરજી તૈયાર કરીને સરકાર સામે માગણી કરી. એને લગભગ આઠ વર્ષ જેવું થઈ ગયું અને હમણાં સરકારે જે નિર્ણય લીધો અને એના ઉપર જે મકાન સહાય આપી, સંસ્થાગત રીતે આપણે પણ એમાં મદદરૂપ થવાના છીએ અને લોકો પણ અહીંયા કુલ એકસો છત્રીસ પરિવારોને પ્લોટ ફાળવવામાં આવે છે.
બરાબર છે. એટલે અહીં કેટલા પરિવારોને પ્લોટ ફળવાયા? બિલકુલ. ઘણા વર્ષો ટેકનિકલ મુદ્દાઓ એવા પણ હતા કે આ જમીન દિયોદરમાં સરકારી પડતર જગ્યા નહોતી, તો એની સામે સરકારે બહુ જ હકારાત્મક રીતે ને દિયોદર ગ્રામ પંચાયતે પણ એટલો જ પોઝિટિવલી આખા નિર્ણય લેવામાં સપોર્ટ કર્યો અને એટલે આ એકસો ને પાંત્રીસ ઉપર પરિવારોને પ્લોટ અહીંયા આગળ ફળવાયા. મારો કાર્યકર ઈશ્વર છે, એની બહુ જ બધી મહેનત છે. આ બધાના ડોક્યુમેન્ટ તૈયાર કરવાનું ને બધું કામ
બસ એમનું કામકાજ ચાલુ જ છે, ડોક્યુમેન્ટ તૈયાર કરવાનું. એમને આપણે આર્થિક સહાય આપશું અને લોન આપીને એમનું મકાન બનાવીશું.
બનાવીશું.
બસ અમે આ સેમ્પલ હાઉસ સરસ મજાનું તૈયાર કર્યું છે, તો સેમ્પલ હાઉસ બધાને જોવા માટે બોલાય, એમાં શું ફેરફાર કરવા પડે એ પણ અમે કીધા. મારા ગાડલિયા પરિવારની બધી બહેનો છે, એમણે સરસ વાત કરી. અમે આમ છાજલી કરી છે, જે જરાક ઘરમાં દાખલ થઈએ ત્યારે ઓસરીમાં એક સાઈડ પર હતી, તો એમણે કીધું આમ છાજલીની જગ્યા બદલી નાખો, આમ સામે કરી નાખો. સામે કેમ કરવી છે કયો મને?
અમે પછીથી વાસણ મેલવા માટે, બાકી લબાસા મોટા મોટા ગોળા મેલવા માટે, કોઈ આ લબાસા મેલવા માટે નહીં.
એટલે વાસણ બધા બહુ મોટા મોટા ગોળા છે તમારા ઘરમાં, એટલે એમણે કીધું કે એ ફેરફાર કરો. બીજું અમે અહીંયા ટોયલેટ બાથરૂમ આમ અડાડીને બનાવ્યા હતા, તેમણે કીધું કે એને થોડાક છેટા કરી દો, ઓસરી છે થોડીક મોટી કરી દો, રૂમ થોડોક નાનો કરી દો. તો આ બધું જ આમ સેમ્પલ, આમ કેવી મજાની વાત છે ને, શહેરમાં રહેતા અથવા સુખી સંપન્ન પરિવારોના ઘરો સેમ્પલ જેવું બને અને પછી એ કોઈને ગમે તો એ ખરીદે. આ તો એમના જ ઘરો છે, એટલે અમે એવું એમને અનુકૂળ પડે એવું સેમ્પલ બનાવીશું અહીંયા આગળ. અને આમ એમણે કીધું કે મરતા પહેલાં જોઈને જવું છે,
જોઈને જવું છે, મરતા પહેલા જોઈને જવું છે. ઘર નહીં, પચાસ વર્ષ થઈ ગઈ ઉંમર ગાડી નાખી સાપરામાં, હજુ સુધી કોઈ ઘરનું ઘર નહીં. હવે બનાવો તાર ઘરનું ઘર હે.
એટલે કે ત્યાં સુધી જવું નથી બહાર, બોલાવે તોય નહીં,
જવું નથી તોય નહીં બોલા, ભગવાન બોલાવે તોય નહીં જવું, ઘરનું ઘર જોઈને જવું હે.
કે જોઈને. બિલકુલ, આ આ બહુ મોટી વાત છે ને કે એક એક સમણું એમનું તો સરસ મજાનું આ સેમ્પલ હાઉસ કર્યું છે. આમાં દિયોદરમાં નિર્માણ થઈ રહેલી વગડામાંથી વાહલપની વસાહત વિચરતી જાતિના પરિવારોની એ સરસ મજાની વસાહત બંધાય માટે સરકારે આ પરિવારોને રહેણાંક અર્થે પ્લોટ ફાળવ્યા. એ ઉપરાંત મકાન બાંધવા માટે એક લાખ વીસ હજાર રૂપિયા પણ એ આપશે. પણ આજની મોંઘવારીમાં એક લાખ વીસ હજારમાં ઘર બંધાય નહીં. VSSM સાથે સંકળાયેલા સ્વજનો આ પરિવારોના સરસ મજાના ઘર બને એ માટે સદાય મદદ કરતા હોય છે અને એમની મદદ થકી જ આપણે અત્યાર સુધી પંદરસો જેટલા પરિવારોના ઘર બાંધ્યા છે. દિયોદરમાં પણ આ સ્વજનો મદદરૂપ થઈ રહ્યા છે. લગભગ ત્રણ પોઈન્ટ વીસ લાખનું ઘર એક પરિવારનું બંધાય એવો અંદાજ અત્યારે નીકળ્યો છે, જે સેમ્પલ હાઉસ બંધાયું છે એ જોતા. આ ઘર નિર્માણમાં સૌથી મોટી મદદ આદરણીય કૃષ્ણકાંત મહેતા તેમજ ઇન્દિરા મહેતા, અમે પ્રેમથી એમને અંકલ આંટી કહીએ છીએ, એ મદદ કરવાના છે. એ ઉપરાંત આદરણીય પ્રકાશભાઈ શાહ, શ્રીનીતાબેન પરીખ, પ્રિયલ દર્શન ચૌધરી, જગદીશભાઈ ચૌધરીના કુટુંબીજન છે. એ સિવાય જયપ્રકાશભાઈ અને ભારતીબેન શાહ અમેરિકા રહે છે, એ પણ સપોર્ટ કરવાના છે. પ્રાલીન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રિય સ્મિતાબેન શાહ અને દર્શનીબેન શાહ એ પણ આ પરિવારોના ઘર બંધાય એમાં મદદરૂપ થઈ રહ્યા છે. જેમના ઘર બંધાવાના છે એ પરિવારો પણ પોતાનું નાનું કોન્ટ્રીબ્યુશન આપે એવું અમે હંમેશા ઈચ્છતા હોઈએ છીએ, જેનાથી આ ઘરો પર એમનો એક માલિકી ભાવ પણ આવે ને એની દેખરેખ પણ બરાબર રાખે.
પચાસ હજાર જેટલો ફાળો આ પરિવારો પોતે પોતાનું ઘર બંધાય માટે આપવાના છે. સગવડ એમની પાસે નથી પચાસ હજારની, તો સંસ્થા VSSM એમને લોન પેટે આ રકમ આપશે. ટૂંકમાં સમાજ, સરકાર અને જેમના ઘર બંધાવવાના છે એ પરિવારો, આ ત્રણેયના સહયોગથી સરસ મજાની વગડામાંથી આ વાહલપની વસાહત બનશે. પણ ટૂંકમાં એક ઘર એક જ વખત બને છે, તો આ ઘર મજાનું એમનું બનાવવા માટે થઈને સરસ મજાનું આ આખો પ્રયત્ન છે. ભૂમિપૂજન પણ અમે કરી લીધું છે અને હવે એકસાથે આખી સોસાયટી આવનારા છ એક મહિનામાં પૂરું થાય એવું અમે કરીશું. બાકી બધાને આમ ઘર જોઈને મજા છે, શાંતિ એમ, હે ને?
શાંતિ. હા, પણ આજુ ઘરનું બને તો શાંતિ થાય.
આ બનવાનું, આ બન્યું તો એ તો બનવાનું જ છે.
હા, આ તો મેં પારખું છું.
બિલકુલ.
હે,
હવે પોતાનું થાય તો એનાથી
હા, પોતાનું થાય તો શાંતિ થાય.
થઈ જાય, બરાબર છે.
હા, જિંદગી હવે આપણી, હા, મોટા મોટા રૂમમાં કાઢી જિંદગી બધાને, પણ ભાડું ભરીને, પણ આપણું પોતાનું ના હોય એટલે કોઈ નહીં.
તમારે કંઈ કહેવું છે? બરાબર, બરાબર છે.
હા, એટલે હવે પોતાનું બને તો આ ઢોલિયા માથે હું તો આનંદ આવે કે હા, આપણું પોતાનું હોય એમ.
બિલકુલ બિલકુલ.
હા.
કેટલી મજાની વાત છે ને. આમ હું એક જ વાક્ય વારંવાર કહું છું કે પક્ષીઓને પણ પોતાના માળા હોય છે, તો અમારે અમારું ઘર કેમ નહીં? હવે અમારા પરિવારોના ઘર બનવાના છે. સરસ મજાનું સેમ્પલ હાઉસ તમે પણ જોઈ શકો છો. બસ આવા કાર્યમાં અનેક આવા લગભગ ચારસો સાડા ચારસો પરિવારો છે જેના ઘર બાંધવાનો અમારો સંકલ્પ આવનારા બે હજાર ચોવીસ સુધીમાં છે. તમે સૌ સહયોગ કરશો તો આવા વધારે પરિવારો જે તકલીફમાં છે, જરૂરિયાતવાળા છે, એના ઘરો અમે બાંધી શકીશું. તો તમારે કંઈ કહેવું છે કાકા? ઘર પ્લોટ પ્લોટ મળ્યા તો?
મારે કહેવાનું એમ કે અમે ચિત્રોડ ગઢ છોડ્યું અને અઢીસો વર્ષ થઈ ગયો અને ગામડે ગામડે ઊંધા ખાટલા ગાડીઓમાંથી લઈ અને ગામડે ગામડે પડાવ નાખીને અમે કામ કરતા, અમારું પેટ ગુજારા થતું.
હા, બરાબર. હમ,
તોય અમારે કોઈ રહેવાનું, કોઈ અમને કોઈ ગામના એવા આગેવાનો એમ નથી કીધું કે તમે ભાઈ આ થાને કરો અને તમને અમે મદદ કરશું, ગામને અમને ઘર આપશે, એવું કોઈને કીધેલું નથી.
બરાબર.
ધન મને આ મિત્તલબેનને, અમારા જે સેવકોને, અમારા સાહેબો ખૂબ અમને મદદ આપી છે અને અમારું મકાન એકવાર બને તો એ મારી નમ્ર વિનંતી છે, બરાબર છે.
આમ
અને ખૂબ કોઈ દાડો જીવનની અંદર હું મારા સાપરાની અંદર ઊંઘેલો નથી, મેં તાટપત્રી નીચે જ ઊંઘેલો છું. એકવાર મકાન બની જાય તો અમારા છોકરાને અને અમારા બચ્ચાની માળાની અંદર ખૂબ એને આભારીઓનો ગાઈને અમે અંદર રહેશું.
હા,
અને નમ્ર વિનંતી અમારા જે વડીલોને, નીતલબેનને, અમારા સાહેબોને,
મને એમ થાય કે આપણે સરકારનો આભાર માનીએ, હે ને?
સરકારને અને ખૂબ સરકારને આભાર.
આભાર, કેમ કે હવે આ વંચિત સરકાર, ગ્રામ પંચાયત, અમારા બે કાર્યકરો જે સતત દોડ્યા.
એટલે નકે નકે અમે ઠંડીના ઠંડીના કોઈ બારે ડોકા પડ્યા ઉકળામાંથી આળો ભેળો કરી કરી અને અમે તાપીને અમે જીવન કાઢેલા છે, બરોબર છે.
બરાબર છે.
અને ઘણા મારા છોકરાને વસ્ત્રે પણ પહેરવા નતો, બીજા ક્યાં વાત છે, મારા છોકરાને વસ્ત્ર પહેરવાનો તો એ અમારી નમ્ર વિનંતી.
એટલે બહુ બહુ પીડા વેઠી ને, એટલે આમ સુખ છે ને એ બહુ વાટ જોવડાઈને આવે ત્યારે આમ એવું, એટલે એનો સંતોષ જુદો હોય અને ઉત્તમ કદાચ ભગવાન રાહ જોવડાવે છે તો વધારે ઉત્તમ મળે.
ખૂબ બહુ પેડા વીઠી છે. અને હા હા, પિસ્તાળીસ વર્ષ તો મને થઈ જાય, મારા દાદા ઓમો નોમો મરી ગયા રખડતા, પિસ્તાળીસ વર્ષ મને થઈ જતા.
બરાબર છે, બરાબર,
હવે અમારું નામ આવ્યું કે હવે તમારો પ્લોટ આવ્યો છે અને હવે મારું મકાન બનશે, એવો મને ખૂબ આનંદ આવ્યો છે.
બિલકુલ. તો બધા બસ
અને જે આ કાર્ય કરવા વાળાને એમને ભગવાન ખૂબ સુખી રાખે એવી અમારી નમ્ર વિનંતી છે.
બસ આ આશીર્વાદ હોય છે જે આપણને સાથે સાથે મળે છે. અમારા કાર્યકરો છે જે સતત આ બધા પરિવારોને શોધવા, એમને યોગ્ય જગ્યાએ એમની રજૂઆતો પહોંચાડવી, એ બધું કામ ઈશ્વરભાઈ અને નારણભાઈ બંને જણા મળીને કરતા હોય, એટલે આ બધી ચીજો થઈ. એ બંનેને તો બહુ જ હરખ હશે. ઈશ્વર તો સૌથી વધારે ફરે છે આમની વચ્ચે, તો આમ
જ્યારે શરૂઆત કરી દિયોદરમાં જ્યારે આપણે સંસ્થાએ, ત્યારે એક એવું હતું કે સંસ્થાના માધ્યમથી આ લોકોને ક્યાંક આશરો મળે અને સતત આઠ વર્ષ સુધી આપણે ઝઝૂમ્યા અને ઘણા બધા વિખવાદો પણ અંદર આવ્યા, ઘણા બધા સંઘર્ષો કરવા પડ્યા અને આખરે હુકમ થયો કે આ લોકોને પ્લોટ મળ્યા.
પછી આ મેળ પડ્યું,
એટલે એક કહેવાય ને જીવનનું એક ધ્યેય નક્કી આપણું કરેલું હતું કે એ પૂરું થયું એમ.
એ પૂરું થયું. બિલકુલ બિલકુલ. ઈશ્વર કંઈ કેવું છે?
બસ એમના સપના સાકાર થયા ને એ જ મહત્વનું છે.
મહત્વનું છે એ અમારા, હું તો કહું છું કે અમારી સાથે ઈશ્વર, નારાયણ, આવા બધા સ્વયં ભગવાનના નામ સ્વરૂપ દેવતાઓ જેવા કાર્યકરો છે.
અમે તો ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ નારાયણભાઈ રહ્યા ને એ અમારું એક માવતર બનીને અમે આ સહકાર આપેલો છે.
બિલકુલ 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 બિલકુલ
અમે અહીંયાનો ગુણ ઉપકાર કોઈ દિવસ નહીં ભૂલીએ અને મારા બચ્ચાને મરતા અમે કહેતા જઈશું કે આ લોકોનો જે આવે ને કે એમાં સહકાર થતો, કોઈ એમાં અનકાર કરતા નહીં.
બિલકુલ. તો બસ આવા સરસ મજાના કાર્યકરો છે, સરસ મજાના પરિવારો છે, એમના ઘર બંધાશે અને સૌ સુખી થાય આ નવા ઘરમાં, નવી કોલોનીમાં, એવી શુભ ભાવના વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર.